સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય માતાજી. બધે હાજર નરવા રાખે. જુઓ આજ છે ને વાડીએ પડાવશે. પાર્ટનર છે ને જુઓ કટકા કાપી રહ્યા છે.
ચાલો મિત્ર, શિરામણ કરવા. ચા પાણી થઈ ગયા અને શિરામણ કરી લઈએ.
જુઓ ચા પાણી થઈ ગયા છે, પાર્ટનર શિરામણ કરવા બેઠા છે. ચા ને ચોપડેલ રોટલી. તમારે કોઈને પીવો હોય તો હાલો. અમારે છે ને હતા તાની જગ્યા ને કોઈને ચાની ડેક તો ખૂટે જ નહીં, વાડી હોય કે ઘર હોય. કા પાર્ટનર? ચા પાણી પીને છે ને જુઓ આ પાર્ટનરે લીરા બધા કાપ્યા છે ને તોડ્યા છે. ગુજરી બજાર કરી અમારી વાડી બજાર.
જોઈ લ્યો ગુજરી
આપણે ઓલી હાડિયું નહોતી લીધી જીરા હારું, હવે એ અટાણે છે ને જો આમાં લીરામાં હરે થાવ્યું, કારણ કે છે ને ગામમાં દોરિયું મળ્યું નહીં, એટલે પછી છે ને આ હાડિયુંનો ઉપયોગ કર્યો. કે આના કટકા છે ને પટા કાપી કાપી આમાં બાંધી. જુઓ આ બે ત્રણ આયરું તો છે ને અમે લઈ લીધું છે, દોરિયું બાંધી દીધું છે. જુઓ આ ઉપડા રિપેરિંગ કરી લીધા બધાય, ટોટલ ઉપડા છે ને અટાણમાં રિપેરિંગ કરી લીધા. અને જોઈ લ્યો આ નુકસાન, આ તો કાંઈ નથી હો, હાવ ઢગલા થઈ ગયા. જ્યાં ઢગલા થયા ને ત્યાં તો હાવ બાકી નહીં. એવા જોઈ લ્યો ઉપડે ઉપડે નુકસાની છે. એટલે અટાણમાં છે ને ઉઠીને છે ને આજ કર્યું છે. આમ જોઈ લ્યો અમુક અમુક ઉપડેમાં છે ને વધારે નુકસાની છે. એટલે આપણે છે ને જુઓ આજ કર્યું છે ઉપડાનું કામકાજ. 1 2 3 3 ઉપડા છે ને બાંધવાના બાકી છે. આપણે ઓલી ઝીણી દોરી આવે ને, આ જો આ દોરી આવી રીતે પાંચ આયરું છે ને આપણે હજી આમાં કમ્પ્લીટ કરવાની છે. ઓહો, અહીં તો જો ઢગલો તલનો જોઈ લો, નુકસાની જાજી થઈ છે, પણ હવે છે ને થોડીક સેફટી લઈ લઈએ એટલેથી, એટલે વાંધો ન આવે. પછી આપણા નસીબ, મહેનત કરતા કરતા જો થોડુંક ઓલું થાય તો પછી આપણા ભાગને નસીબ હાથમાંથી જાય એવું થાય. જો આ બધાય ઉપડા છે ને હાડીમાં પાછા નાખી દીધા છે, ઉપર પાણા રાખી દેવા છે. જો બધુંય ઉડી ગયું તો આમ જોઈ લો ઢગલા તલના વેર વિખેર કરી નાખ્યું. તો હવે જોઈ લો અહીં લગી ઉપડા ઉડાડી નાખ્યા હતા. એટલે આગળ બનતા રહેજો, નવા હોય તો like શેર ને subscribe કરતા રહેજો. હાલો હવે આપણે ઉપડાની વિધિ કરીએ એવા છે, એનો મોટર ચાલુ કરી દઈએ તો પાર્ટનર છે ને કુંડો ભરી લે, પીવાનું પાણી ભરી લે. અને આપણા ઉપડા જુઓ કમ્પ્લીટ થઈ ગયા હો, હાઈ ક્લાસ બંધાઈ ગયા. હવે ઉપાધિની બંધારણમાં આવી ગયા, હવે એટલો વાંધો ન આવે. હાઈ ક્લાસ થઈ ગયું બધું. પીવાનું ભરવું છે હો બે કેન. અને પાર્ટનર જુઓ કે હું કુંડો ભરી લઉં. અને વાં જુઓ એની ઓલો શેઠો બાયરો છે કે આમ પવન છે ને તો કંઈક ઉપડી જાય, તે કે બારી દઉં તો આ ચોખ્ખું થતું થાય. અમે બારવું તો જોહે, પણ એ અટાણમાં પવન છે ને તો ઉપડી જાય.
ઓછું ઉપડું છે, કારણ કે આ વરસાદમાંથી એવો પડ્યો હતો ને પાણી હાલતા કરી દીધા હતા, એટલે બહુ થોડુંક ભીનું હોય એટલે ન બહુ ઉપડે. એ હાલો બંધ કરતો હો. ટાટર ચોટી ગયું છે, આ નથી થતી બંધ. ટાટરમાં વાંધો આવી ગયો કઈક ગધડીનું કઈ રહ્યા તો મરી ગયા. એ નથી થતી બંધ, માન થઈ ડોહી. રાયડું હું નાખો, ટાટર સોટી ગયું તું. હમણાં છે ને મોટર પાછી કેવરાવા માંડી છે. પોરે અમારે છે ને આવી રીતે જ થતું. પોર અમારે ઉદયભાઈ આવી રીતે તો છે ને એક મોટર બારી નાખી હતી. પોતને અહીંયા અમે કુંડો ભરવા મોકલો, ઢોરને નીણ પૂરો કરવા મોકલો, તો કોઈ વાતે બંધ ન થાય. રેડી ને પાર્ટનર?
જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય મિત્રો, કેમ છો બધા મજામાં?
જય મુરલીધર નથી કીધું તમે આજ?
નથી કીધું, ભૂલાઈ ગયું,
તો કેમ લાંબા લા થઈને વહી ગયા?
થાકી ગયા છે,
અરે અરે પાર્ટનર
પેટ દુખે છે.
કઈ તો કે આ થઈ ગયું ને આપણું એક કામ થઈ ગયું ને, હવે ઉપાધિ.
હવે આ જ કામ થઈ ગયું. કાલે તમારે છે ને લાકડાને કરી લેવાનું છે,
હા, લાકડા ઓલી સેલામાંથી
જ્યાંથી તમારે કાઢવું હોય ત્યાંથી કાઢીને વાડીએ ઢગલો કરી દેજો, નકર હું દી વારી મેલે તો હરગાવી નાખે.
ના રે ના, દિવાળી નથી મૂકવી હો. પછી બાર શું હું ટાંગો?
મારો ટાંગો પાડ દે.
હા તે ભલે ને કાંઈ વાંધો નહીં, તમે કાલે ઉદઘાટન કરી નાખજો. હવે હું ચા પાણી પીશું?
તમારી ઈચ્છા હોય તો બનાવી દે, કે કોઈ
હાલો ચા પાણી પી લઈ. ને આજે પવન જોઈ લ્યો, બાકી એમ છે હો. પવન એટલે સારો આજ છે. હવે જે થાય અત્યારે એટલો પવન છે, બપોર પછી જે પોઝિશન થાય. એક આ ઉપાધિ હતી એ થઈ ગયું મેળે, પૂરી કરી દીધી.
પૂરી કરી દીધી. રાયડ રાયડ હતા.
રાયડો રાયતો હોય ને હાથમાંથી કોરિયો થોડોક કઈ જવા દેવે. આ બાઈ તું હોય ને આ બાઈ ત્યાં પછી ભલે જે થાય, પણ એકવાર છે ને એ જે એનું થતું હોય એની વિધિ કરવી જ પડે પાર્ટનર. ના ના રે ના, હું ના રે ના, આમાં જો કેવડી સેફટી રહી એને.
એ જામી ગયા હોય પછી વરસાદ થયો એટલે હવે નો બાંધતો તો હાલે. આ તો
હા તો હવે આરામ મારો મને આરુડા થાઉં માં. હાલો ચા બનાવી, ચા પાણી પી લીધા કે ના પાર્ટનર?
હો,
હવે શું કરશું?
હવે કઈક નીણ પૂરો નાખો,
નીણ પૂરો કરી લઈ.
પાછળ નીણ પૂરો કરો, પાણી પાવ.
હાલો હવે તો ઠામડા ઉપાડી રાખે 2 વાગે તો રી ઠામ પાણી ધોઈ નાખી.
પછી એક દી કબાટે ચોખ્ખો કરી નાખજો.
હા એ કબાટે કરવો જો શોખ એમાં એની આ લે મારે ભગવાન મારે માથા
એને રૂમમાં આવજો, સાંભળશે ને તો ઓલી ઉંદરડાની દવા લઈ આવી છે.
ઉંદેડાની દવા પાર્ટનર એક ક્યાંક પડી હતી હો ટાટર ઉપર, નહીં હોય ઉડી ગઈ છે ગતની.
નથી નથી, મેં જોઈ લીધું ભાઈ, ક્યાં ગઈ હોય બા,
એ તો કહું ઉડી ગઈ છે.
કા ભાઈ ગામમાં વહી ગઈ.
હાલો તો હવે બીજું હું ધીરે ધીરે હપકાવી કા નીણ પૂરાનું કરી નાખી, ઠામડા ઉટકી નાખી, સગડીને બગડીને મૂકી દે ને બધું અંદર. હવે
હા, એ અંદર મેં ને અંદર મેલ દે, નકર માંદણું થઈ જાય.
એ તો અમે મૂકી દે, આ તો અમે કોઈ નહીં ખાવ. જો આ ખીચડો થયો તો મારા ગોદડાનો એક ગોદડું અહીં વીકવું, બે ગોદડા અહીં હેઠા વીકવા હતા. એ તો પછી વધારાના અમારે બ્લેન્કેટ ને હતા ને તે વાંધો ન આવ્યો કાપાટને ઓઢી લીધું, નકર છે ને આજ આખી રાત પવન એવો તો ટાઈટમાં ઠુંગરાઈ જાય, ફૂકાઈ ગયા. હમણાં હકેલી લો કે ના,
એમાં અંદર મેલ દે, ટૂંકું નાખી દે.
એ તો મેલી દે. હાલો વાસળી બેન ને પાણી બાણી પાઈ દઈ અને બા ગયા છે સામે શેઠ બર્તન લેવા. ત્યાં શું છે ઓલું ઇંતરી કપાણી છે ને તેમાં કે લાકડા છે ને તો લઈ લો. આ પાર્ટનરે બાંધવું તો જો કર્યું અહીંયા. ઓહો, હું તો જો પારો એ જોઈ લે, આ એટલા પાણીમાં તૂટી ગયો છે તો ચોમાસાના પારો થોડો કરી ભરી લઈ. હાલો કુંડો જો સરસ મજાનો છે ને ટબો જેવો ભર્યો છે અને પવન તો જો પણ બાકી નહીં એવો પવન જ આ હું કરવા ફેર્યો એ કઈ ખબર નથી પડતી. વરસાદ મોય તો આ પવન ઉપાડો લઈ લે. નુકસાની માણસને છે બિચારાને, કોઈને મકાન સાપરાય ઉડી જાય. અને આપણો રાવણો જુઓ આ ક્લાસનો સરસ મજાનો વગર પાણીએ ફૂટો જોઈ લે, કાંઈ ઘટે જ નહીં. પોર લગભગ રાવણા આવવા મનશે આમ. હાય હા, કેટલો વડલો લીમડો પડે તો પડે હો. વયસમાં જુઓ આ ઠૂઠું દેખાય ને ત્યાં વીજળી પડી હતી બે વરાય નહીં ત્રીજે વરાય. એટલે છે ને જુઓ આ ડાળ તો છે ને અહીંથી તો મૂળ નામથી ફૂટ જ નથી થતી. જોઈ લો, જો અહીંયા હા એમણે મૂકો જોઈ લો, આમાં વીજળી એમણે પડી ગઈ હતી, નકર લીમડો હતો ઓથાળા મારો. અને અમારા ભાઈ નનકા ભાઈ છે ને જુઓ સાયકલ લઈને આવ્યા છે. સવારે વહેલો જ આવી ગયો તો સાયકલ લઈને. એ કે સાયકલ લઈને આવું ને તો એ કે પછી પાછા બાને એ કે હું તેડી આવું. સાયકલ મૂકીને ગાડી લઈને બાને તેડી આવ્યું. અને જો આ ઓલા બા સેલામાંથી કાઢી આવે ઈંગના બર્તન. હાલો ભૂકો નાખ દઈ વાસળી. પાર્ટનર આ લઈ ગયો તો પાથરો તો હે
આને એક દી એટલો ભરીને ઉકળામાં નાખી દેવું.
ઓલું થઈ જાય ખાતર કા.
બીજું કઈ છે નહીં.
આ દબડાઈ ગયો કે કતનો ઓછો થઈ ગયો એવું લાગે. ભૂકો સારો હતો પણ આ ગતનો પલરી ગયો ને.
હમણાં હમણાં નહીં આને
બે બે તગારા જેટલું નાખજો પાર્ટનર.
આટલા ભરી, હું તો એટલા ભરી છે ને નાખી દઉં.
હા તો નાખી દેવાય. આજ તો સારો હુકો છે, કાલ તો થોડોક ભેજ વાળો દેખાડતું હતું.
હું સોપારી મારો તો બે.
હે પાર્ટનર, આ ઓલી બુંદી હતી એ પાછી ફૂટી ની કા?
હતી આપણે અહીંયા ઊંધી ઉગી હતી.
એ આગળ
ક્યાં? હા, ઈ રી, આ રી, જો આ ફૂટી ગતની દેખાતી નથી. આમાં ગતની બુંદી આવતી હો જોરદાર હતી અળું. આ તો કાપી નાખી પાર્ટનરે. અને આ ઝાડવું તો શેનું કહેવાય, રાતની દી વધે જોઈ લ્યો, હોટા કાઢે જાય. હજી હમણાં સોમા પછી કાપ્યું હતું.
હાલો પણ
એ હાલ,
છેડા લે આમ.
એ ભગવાન, તૂટી નહીં જાય ને પાર્ટનર? તમે આમ આવતા રહ્યો, મને અવરું પડે પાર્ટનર.
ને કચરો કચરો ડૂસો ભરીને નાખજો ઉખીને
હમ હમ હા તે હાલ,
નવડાવીને
ઓલું થઈ જાય, ખાતર થઈ જાય, બરોબર ને પાર્ટનર? બેન તો જો ઝૂલે પાર્ટનર,
વરસાદ નીકળી જાય ને
ઝૂલતા મિનારા હો. કોણ કછી ના હાલ આમ છેટી ગુડા નાખી દો. બા તોડકી ની એવી છે, માથા મારવાની એવા પડી ગયા છે. અને હાવ હવે નાખું પાર્ટનર. થઈ ગયું. બુદ્ધિ ભાઈ બે વાર પાડી ને બાકી ઓલા એ ઈ નકમી જો એમાં નહીં હાલે, વારા બાંધીને ઢોળવી છે.
હોય ને પાટના એ ઓલું ડૂસો ભૂસો ભરીને.
હમ આ એ કાલ નાખી દેવું. કાલ તમારે નહીં જવાનું હોય તો આમાં ઘણું કામ નીકળી જાય. ચેટા પારાનું કોઈ ઝાડવા ગચારા. આજ પાછું પાર્ટનર ને પાણી લઈ જવું. ચાલો આગળ બનતા રહેજો.